હાલો.
બોલો બોલો.
હા, નમસ્કાર સાહેબ. વિજાપુર તાલુકાના દેવડા ગામથી એક જીવન સાથી માટે આપને કોલ કર્યો છે, બરોબર?
હા હા હા, કોનું કરવાનું છે? હલો
હાલો.
હલો,
હેલો
હાજી બોલો બોલો,
સર, નમસ્તે. મારે જોઈતી હતી સંબંધની વાતમાં, સંબંધની માટે વાત જોઈતી.
શું કહો છો? હા હા હા, કોનું કરવાનું છે?
મારું મારું પોતાનું.
બરોબર છે. ક્યાં ગામથી બોલો છો?
દેવડા, ગામ દેવડા મારું.
દેવડા.
હમ દેવડા,
જિલ્લો તાલુકો કયો આવે?
મહેસાણા જિલ્લો, મહેસાણા
જિલ્લો મહેસાણા,
તાલુકો વિજાપુર.
તાલુકો વિજાપુર. ક્યાં સમાજમાંથી બોલો છો?
વિજાપુર. પ્રજાપતિ ક્ષત્રિય સમાજ બોલું.
પ્રજાપતિ?
પ્રજા પ્રજાપતિ ક્ષત્રિય સમાજ ના થાય મારું, ક્ષત્રિય સમાજ આવો.
પ્રજાપતિ છત્રીસ સમાજ ને?
ઓહો.
હા હા હા, બરોબર છે બરોબર છે. શું નામ છે તમારું?
પ્રજાપતિ ભાષા રમણભાઈ.
પ્રજાપતિ
ભાવેશ કુમાર
ભાવેશ કુમાર
રમણલાલ.
રમણલાલ. હા હા, બરોબર છે બરોબર છે. કેટલી ઉંમર છે?
બરાબર.
ઉંમર કેટલી છે તમારી?
પોત્રી વાગે પોત્રી આપતા.
પાંત્રીસ વર્ષ.
હમ
બરોબર છે. તમારી સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારે?
ના, નહીં થયું નહીં મારા.
હા હા હા. તો તો કેમ આટલું બધું મોડું થઈ ગયું?
ભાઈ સાહેબ કરે કે મોડું કરે, મોડું મોડું સમયની વાત હોય. કોઈ છે નહીં મારા, મારા કોઈ છે નહીં, બરાબર.
હે?
મમ્મી નહીં, મમ્મી છે, પપ્પા નહીં મારે
અચ્છા, મમ્મી પપ્પા નથી?
નથી. મમ્મી છે, પપ્પા નહીં ગાલી, ભાઈ નહીં, હું એકલો જ છું.
અચ્છા, મમ્મી છે, પપ્પા નથી. અને
હા, ભાઈ ભાઈ નહીં,
અચ્છા, ભાઈ નથી?
ભાઈ ખાલી બેન છે એક ખાલી.
અચ્છા, બેન છે.
હા
બેન બેનના લગ્ન થઈ ગયા છે?
હા, બેનના થઈ ગયા લગ્ન.
સમજાઈ ગયું સમજાઈ ગયું. શું કામ શું કરો તમે?
બરાબર. મારું ખેતીવાડી ટેમ્પો લોડિંગમાં આવે.
ખેતીવાડી અને ટેમ્પો?
ટેમ્પો છે, ટેમ્પો આપણે સાધન છે આપણે.
અચ્છા અચ્છા અચ્છા, ટેમ્પો છે. તો ટેમ્પામાં શું શું તમે કરો કામ? મતલબ કઈ માલ હેરાફેરી કરો, શું કરો?
હવે માલ માલની હેરાફેરી કરું
હમ હમ હમ.
અને થોડી જમીન વાવશે.
અચ્છા, જમીન પણ વાવો છો?
માં પોવા ઘઉં બાજરી હોય ને આપણે ઉપર.
ઘઉં બાજરી
હા, એમાં પોતાની જમીન.
એમ પોતાની કેટલા વીઘા છે?
હા, અઢી વીઘા
અચ્છા અચ્છા, અઢી વીઘા જમીન છે.
પોતાનું. હા, એ ઘરનું ઘર ખરું.
અચ્છા, મકાન પણ ઘરનું છે
પોતાનું ઘર છે. હા, મકાન પોતાનું, જમીન બધું આપણે, કોઈ બહારનું નહીં, આપણે બધું પોતાનું જ છે.
એમ? હમ હમ.
હા,
હા, બરોબર છે. કેટલી આવક કેટલી થઈ જતી હશે?
બરાબર. હું
આવક કેટલી થઈ જતી હશે મહિને?
મહિનાની વર્ષની.
ખેતી ખેતીની તો ચાર કેટલા પાક કેટલા લ્યો છો ખેતીમાં?
ખેતીમાં તો પાંચ ઘઉં બાજરી હોય આપડે.
અચ્છા, ઘઉં બાજરી, બરોબર છે.
હમ હમ
એની એની ખેતીની આવક કેટલી થતી હશે?
થાય, વર્ષે થઈ જાય ને, પચાસ ટકા વર્ષે થઈ જવાના.
અચ્છા, વર્ષે પચાસ સાઠ હજાર રૂપિયામાં થઈ ગયા.
હમ હા,
અને આજે ટેમ્પો હકાલો એમાં?
ટેમ્પો મને પંદર વીસ હજાર કમાઈ કાઢો.
અચ્છા, મહિને પંદર વીસ હજાર એની આવક થઈ જાય
આવક ખરી આવી રોજના.
એમ.
હા,
બરોબર છે, બરોબર છે. પછી તમે ભણેલું કેટલા છો તમે?
બરાબર. ભણી હું તો દસ જ પાસ થાય પડ્યું, IT course કરેલો લીધો.
એમ,
હા, એટલે વાયરમેનનો કોર્સ પણ નતો થતો એટલે દસ પાસ, નવ નવ દસ પાસ.
સમજાઈ ગયું. અચ્છા, નવ દસ પાસ છો.
હા, નવ દસ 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 પાસ.
અચ્છા અચ્છા, દસ પાસ છો.
હમ
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એમની પછી આ કોઈ વાત તમારી અકાલી જ નહીં કોઈ?
હું
તો તમારી ક્યાંય લગ્ન માટે કોઈ વાત અકાલી જ નહીં કોઈ હગા વાલા તમારે કોઈ?
આ કુટુંબમાં કોઈ છે નહીં, બરાબર? કુટુંબમાં બધા રાજ છે નહીં જવાર એટલે કહું.
એમ,
હા, એવું ચલો
સમજાઈ ગયું.
બરાબર. એટલે હું એકલો છું, બરાબર. મમ્મી થતો ઘરે.
અચ્છા, મમ્મી મમ્મીની ઉંમર
કોઈ વ્યસન નહીં, બરાબર? કોઈ વ્યસન નહીં, કોઈ વ્યસન. મમ્મી છે,
મમ્મીની ઉંમર કેટલી છે?
મમ્મીની ઉંમર લાગે પચાસ પિસ્તાલીસ છે મમ્મી તો.
અચ્છા અચ્છા, હા બરોબર છે, સમજાઈ ગયું.
ઉંમર લાગ છે ને.
એટલે કઈ તમારે અત્યારે રસોઈ પાણીમાં કઈ પ્રોબ્લેમ નથી, બરોબર ને?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં, મારા કોઈ વ્યસન નહીં, હું સાદું.
એમ, કોઈ જાતનું?
હા, એકદમ કોઈ વ્યસન નહીં, દારૂ ગુટખા કોઈ વ્યસન નહીં મારે,
વાહ વાહ,
કોઈ વ્યસન નહીં મારે.
બરોબર છે, બરોબર છે,
બરાબર. હા,
સમજાઈ ગયું. તમારા ગામનું નામ કયું કીધું?
દેવરા.
દેવરા. પછી દેવડાથી તમારું આમ સિટી કેટલું નજીક થાય?
દેવરા બે ત્રણ કિલોમીટર. કુકરવાળા બધે વધારે ના થાય મારે.
એમ,
હા, બે ત્રણ વધારે ના થાય મારે. કુકરવાળા કુકર તો ત્રણ બે કિલોમીટર.
કુકરવાડા ત્યાં નજીક થઈ જાય
કુકામાં આવું અબદેમાં કુકરવાળો.
એમ. હમ.
હા, કુકર મારો અબદાનો સાહેબ.
બરોબર છે. પછી આજે ટેમ્પો હકાલતા હશો એ ભાઈ તમારે ગામમાંથી જ ફેરા કરતા હશો કે કુકરવાડાથી?
ફેરા ફેરો કઈ ના કુકર હિંમતનગર ફરતા ફેરો આપણો.
એમ, બધી જગ્યાએ તમારે જવાનું હોય,
હા, બધી જગ્યાએ જવાનું, અમદાવાદ બધા ફરો
બરોબર છે. એટલે ફોન આવે એટલે તમારે જવાનું હોય, બરોબર.
જવાનું. હા, જવાનું ફોન રિંગ આવે જવાનું,
સમજાઈ ગયું, સમજાઈ ગયું,
રિંગ આવે જવાનું.
બરોબર છે. પછી તમારા પાણીમાં કઈ રીતનું ખેતીમાં તમારે કઈ નહેરનું પાણી આવે છે કે
બોલો, મારો બોરમાં ભાગ નહીં, મારે તો બોરમાં ભાગ પાણી, બોરમાં ભાગ મારો.
એમ બોરમાંથી આવે?
હા, કેનલ બોરમાં બોરમાં પાણી, મારે બોરનું પાણી,
એમ, બોરનું પાણી જ આવે
મારે બોર બોરનું પાણી મારે ધરણ બોરનું પાણી માં આવે.
એમ.
ઓહો.
પછી આ જે તમારું મકાન છે એમાં કેટલા રૂમ વાળું મકાન છે?
મારું કોણ મારા મકાન પાંચ મકાન, પાંચ પાંચ રૂમ મકાનમાં.
એમ મોટું મકાન છે.
ઓહો, મોટું.
ઉપર નીચે છે?
હા, ના માલ છે સિંગલ નું હો.
માળ
હમ
સિંગલ છે ને ટૂંકમાં?
સિંગલ સિંગલ
સમજાઈ ગયું સમજાઈ ગયું,
સિંગલ સિંગલ માર્યો ભાઈ.
બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ, તમને કોઈ સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય.
હમ
પછી તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજના હોય તો હાલે?
એવું મળે તો એમાં થવાનું, મળે તો સારી એમાં થવાનું, તો ચાલે આપણી
સમજાઈ ગયું. કદાચ બીજા સમાજના હોય તો હાલે ને, વાંધો નહીં ને?
તમારે ચાલો. હાલો હાલ આપણે હાલે એવું નહીં.
બરાબર છે, બરાબર છે.
બરાબર
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને અત્યારે ફોટો મોકલી દો એટલે આજ સાંજે તમારો ઓડિયો આવી જાય, બરાબર છે? સાડા આઠે.
બરાબર બરાબર.
હા હા હા, તો અત્યારે મને ફોટો મોકલી દો. પાછું તમારું ફરીવાર મને એકવાર નામ બોલી.
એટલે પાછું
હા બોલો,
નામ પ્રજાપતિ ભાઈ કુમાર રમણભાઈ.
એક જ મિનિટ, હું જરાક યાદી લખી લઉં. એમાં શું છે? ભાવેશભાઈ રમણભાઈ રમણભાઈ પ્રજાપતિ.
રમણભાઈ. હા, આમ સારો હમ લખી ને આખું નામ લખાવ સાહેબ, લખો પાછળ લખવું હોય તો આખું નામ.
ગામ કયું કીધું આપણે?
દેવડા, દેવડા
દેવડા.
ગામ દેવડા.
દેવડા તાલુકો કયો લાગે?
હા, વિજાપુર લાગે
વિજાપુર,
તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા,
મહેસાણા.
જિલ્લો મહેસાણા.
તમારો મોબાઈલ નંબર બોલો જી.
આ નંબર એ બે નંબર લો, એક્યાસી
એમને આપણે જે આમાં નંબર નાખવાનો છે ને એ નંબર તમે બોલો.
બરોબર. બે બરોબર કેબિન કાઢું સાહેબ મેં ચાલો.
એમને આ નંબર આવ્યો છે બરોબર છે? આ નેવું, આ નેવું વાળો,
અરે અરે આ બરાબર, આ નંબર કરે જ આપણું આવે જ
આ નેવું એક નેવું એક બાસઠ અઠ્યાવીસ એક બાર.
બરાબર. હા
રેડી?
હા, ઓકે ઓકે, એ નંબર, આ નંબર આ કોલ કરી આપણે કોલ કોલ કરી આપણે.
બરાબર છે, આ તમારો નંબર છે ને? હા હા હા, સમજાઈ ગયું. અને તમે ઓલો વોટ્સએપમાં વોટ્સએપમાં ફોટો મોકલશો એ નંબર બીજો છે કે આમાંથી જ મોકલશો?
નંબર આ છે, મોકલો આપણે ફોટો તમારો.
બરાબર છે. હાલો, મને હમણાં મોકલી દો એટલે સાડા આઠે તમારો ઓડિયો આવી જાય.
એટલે ફોટો પાછો જાય કે પેલો ફોટો મોકલું?
શું કયો?
ફોટો ફોટો મોટો મોકલો પાસપોર્ટ સાઈઝ.
મોટો વ્યવસ્થિત મોકલો તો આપણે વ્યવસ્થિત ઓડિયો બનાવીએ ને ભાઈ તમારો.
હા હા સાહેબ, મોકલો.
કંઈક સરસ મજાનો તૈયાર બૈયાર થયા હોય ને એવો મોકલજો, બરાબર?
હા મોકલો, હા મોકલો,
સારું, હાલો, મને હમણાં મોકલી દો ફોટો.
હા મોકલો. એ બરોબર, એ હા.
ભલે ભાઈ ભલે, કઈ વાંધો નહીં હો. હાજી હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.